તમે વિચાર કરો વિસાવદર ની જનતા ભાજપને શું લપડા કાપ્યું ભાજપના તમામ નેતાઓ મીટિંગો કરવા માંડ્યા એમણે કોંગ્રેસને ઠપકો આપ્યો કે તમે લોકો પણ વધારે મત ન લઈ શક્યા તમને રૂપિયાની છૂટ હતી તમને હા છૂટ હતું અને તમે વિચાર કરો કે એટલું બોખલાઈ ગયું અને ચેતરભાઈ વસાવા બીજી બાજુ ભાજપનો ભ્રષ્ટાચાર ખુલ્લું કરી રહ્યા હતા એ ગરીબોને આપવામાં આવતી યોજના મનરેગા યોજના બે હજાર કરોડથી વધારે ભાજપના નેતાઓ એ ગરીબોના આદિવાસીઓને લૂંટી લીધા અને જ્યારે આદિવાસીઓના જે રૂપિયા છે હકના રૂપિયા એ ભાજપવાડે લૂંટી લીધા અને એનો ખુલાસો ચેતરભાઈ વસાવાએ કર્યો એટલે ભાજપના પેટમાં તેલ રેડાયું અને બીજા નેતાઓ પણ વન બાય વન એને ખુલ્લા પડી રહ્યા હતા એટલા માટે ચેતરભાઈ વસાવા ઉપર ખોટો હુમલો કરવામાં આવ્યો

આખા ગુજરાતમાં ભાજપ મજાક બની ગયું છે એક બાજુ અમારા સુરેન્દ્રનગરમાં આપણે ઉમેદવાર ઉપર ત્રણસો લગાડી છે અહીંયા પણ ચત્રભાઈ ઉપર ત્રણસો લગાડી છે અને ત્રણસો સાત ક્યારે લાગે એ ગુજરાતની પોલીસને ડીજીપીને એક્સ્ટેન્શન મળ્યું છે એટલે ડીજીપી ધંધા કરી રહ્યા છે ભાજપના કયા નેતાના કહેવાથી ડીજીપીને એક્સટેન્શન મળ્યું છે આવું કાયદો વ્યવસ્થા માટે ભાજપની પોલીસ બની રહે આખી પોલીસ બેડામાં અંદર એક ચર્ચા છે કે આપણી છાપ ખરાબ થઈ રહી છે માટે આજે અમે વડોદરામાં પણ પહોંચ્યા છીએ મારી સાથે અમારા પ્રદેશ મહામંત્રી મનોજભાઈ સોરઠિયા સ્ટેટ થ્રન્ટલ પ્રેસિડેન્ટ પ્રવીણ રામ સહિત આગેવાનો પણ અત્યારે જોડાયા છે વડોદરાના ટીમો પણ જોડાય છે અને આ વિજય સંદેશ યાત્રામાં અમે ઘરે ઘરે મેસેજ પહોંચાડવા માંગીએ છીએ કે ગુજરાતમાં આમ આદમીનું શાસન લાવી શકાય એમ છે ભાજપે દોઢ વર્ષ સુધી ચૂંટણી થવા દીધી વિસાવદરમાં કોંગ્રેસે છ ધારાસભ્યો કોંગ્રેસમાંથી લઈ ગયા અને એમણે પાછા ચૂંટણી આપી દીધી પાછા ભાજપમાં જીતાડી પણ દીધા પણ એક સીટ વિસાવદની દોઢ વર્ષ ચૂંટણી ન આવવા દીધી ચૂંટણી આવી ચૂંટણી આવ્યા પછી પણ આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક વિસાવદરમાં ત્રણ મહિના સુધી રહ્યો અને ભાજપના રૂપિયા દારૂના અડ્ડાઓ તંત્ર આખું કેન્દ્રીય કટક આવી ગયું હતું એની સામે વિસાવદરની જનતા નામ આમ આદમી પાર્ટીના સૈનિકો જીત્યા છે ઘરે ઘરે મેસેજ પહોંચાડવા જે વડોદરામાં પણ આવ્યા છે હું વડોદરાવાસીઓને પણ એક વિનંતી કરું છું કોઈએ ડરવાની જરૂર નથી ભાજપની તાનાશાહીથી મને ખબર છે ભાજપના નેતાઓ ઉપર પણ ભાજપે તાનાશાહી કરી છે ભાજપની સામે જે બોલે છે એના ઉપર પણ તાનાશાહી કરે છે એને હાનિ પહોંચાડશો મને તો એ ખબર નથી પડતી એક બાજુ મીડિયા એમ કહે છે કે વિપક્ષ અવાજ નથી બનતું પણ જ્યારે વિપક્ષ મજબૂત અવાજ બનવા મને એને એમની દીકરો જ્યાં મરી જાય છે નાગરિકો મરી જાય છે રોડમાં ખાડા પડે છે એમાં કોઈ ફરિયાદ નહીં એના ભ્રષ્ટાચારની તપાસ પણ નહીં હજારો કરોડની લૂંટ ચલાવવાની આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તા આજે જેલથી ડરવાના નથી આજે પણ અમે માનીએ છીએ કે અવાજ ઉઠાવવું અમારો હક અને અધિકાર છે લોકતંત્રમાં અને આવા આગામી સમયમાં પણ કાર્યક્રમો થશે ભાજપમાં તાકાત હોય એટલું કરી લે પણ મારે વડોદરાની જનતાને એક વિનંતી કરવા માંગીએ છીએ કે તમે

આમ આદમી પાર્ટીની જીત બાદ આખા ગુજરાતમાં સાત કરોડ નાગરિકો એવું માની રહ્યા છે કે ત્રીસ વર્ષથી ભાજપનો જે કુશાસન છે ભાજપના જે ભ્રષ્ટાચાર છે ભાજપની જે તાનાશાહી છે એને હરાવી શકાય એમ છે અને એટલા માટે આખા ગુજરાતના એકસો ને બ્યાસી વિધાનસભામાં એક પ્રકારનો ઉમંગ ઘરે ઘરે જોવા મળી રહ્યો છે તમે જુઓ કોઈ એક સીટ ઉપચુનાવ જીતાય અને આખા ગુજરાતના નાગરિકો રાજી થાય અથવા તો એનામાં રાજીપો આવે એવી પહેલી ઘટના છે આ અને એટલા માટે છે કે વર્ષોથી ભાજપ છે એ પોતાની સત્તાના જોરે રૂપિયાના જોરે અને કોંગ્રેસના નેતાઓને ખરીદીના જોરે રાજ કરતું પણ પહેલી વખત ભાજપને કોઈએ તમાચો માર્યો હોય તો વિસાવદરની જનતાએ માર્યો છે ગુજરાતની જનતાએ એક માર્યો છે મારે પોલીસ મારે કેવું કે તમે ભાજપના હિસાબે બંધ થાવ અઢી વર્ષ પછી ભાજપનું શાસન અહીંયા નથી રહેવાનું તમારે પણ બાળકો છે પરિવાર છે રિટાયરમેન્ટ થશો પછી જેલના સળિયા ના ભોગવવા પડે તમને માટે પણ કારણ કે તપાસો બે વર્ષ પાંચ વર્ષ પછી પણ થઈ શકે છે એટલે ખોટી ફરિયાદો કરી છે

અને આજ આદિવાસી સમાજને હું કહું છું માત્ર રેલીઓ રાખી તે અટકવાનું નથી આગામી જે સમયમાં તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે ભાજપનો વ્યક્તિ આપણો આદિવાસી સમાજનો નાગરિક હોય એને પણ તમે બેસાડી અને સામે આમ આદમી પાર્ટીના ઝાડુને જીતાડવાનો છે આટલું કરજો એટલે બીજી વાર ભાજપ કોઈ આદિવાસીના હીરો ઉપર હાથ નહીં નાખે સારું સત્તાઓના ભ્રષ્ટાચારના કારણે અને પૂર આવે પછી કોઈ યુવાન અવાજ કરે તો એની ઉપર પણ પોલીસ ફરિયાદ કરે છે આજે ઘરે ઘરે લોકો ભાજપથી પીડિત છે ભાજપના લુખાઓથી પીડિત છે ભાજપના ભ્રષ્ટાચારથી પીડિત છે તમામને મારી વિનંતી છે કે આગામી મહાનગરપાલિકાની ચૂંટણી આવી રહી છે વડોદરામાં તમામ લોકો ઘરે ઘરે એક સંકલ્પ લે કે આમ આદમી પોતાની અમે તો બધા નિમિત છીએ અમે તો એકદમ સામાન્ય પરિવારમાંથી આવનારા વ્યક્તિઓ છીએ આ તાનાશાહી છે અમે ન લડી શકીએ અમે ન પહોંચી શકીએ પણ અમે તમારા ભરોસે લડવાય તૈયાર છીએ રસ્તા ઉપર ઉતરવાય તૈયાર છે તમારા માટે ગોળી ખાવાય તૈયાર છે માત્ર તમારે એક જ દિવસે ધ્યાન રાખવાનું છે મતદાનના દિવસે એટલે એ અપીલ કરવા માટે પણ આવ્યા છીએ આજે વિજલ વિજય સંકલ્પ યાત્રા અમારી દ્વારકા જિલ્લાથી ખંભાળિયાથી શરૂ થઈ છે અલગ અલગ શહેરોમાં અમે જઈ રહ્યા છીએ અને અહીંયા પણ ખૂબ ઉત્સાહ મને જોવા મળ્યો છે